તો ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે ને રિમ્પલ ભાભીએ નવ ગ્રહ વાળી ભાખરી બનાવી તો. એ ભાભી, કેટલા ગ્રહ વાળી છે ભાખરી?
તમે ખાવા મળો ને.
નવ ગ્રહ કહેવાય ને, ઈ વાળી ભાખરી રિમ્પલે બનાવી છે આજ મારા માટે. હું વહેલા જાગ્યો હતો, કિશનભાઈ ઉતા છે, નહીતર સામે સૂર્યપ્રકાશ થઈ જાત. કેમ રિમ્પલ, આમાં જો હે.
ના, રોટલી બળી જાય તો એમાં પછી 10 ગ્રહ થઈ જાય.
ઝાંખી, તું ક્યાં જાશો? હે, બેગ બતાય, તારું બેગ બતાવી દઉં. અરે વાહ, મામાન ઘરે જાય છે ઝાંખીભાઈ.
મામા ઘરે કે તો.
વેકેશન આવી ગયું ને તો છોકરાઓ ભાઈ બધા મામાન ઘરે જવાની જીદ કરતા હોય, એમાં મારે ઝાંખી કહે છે કે મામાન ઘરે જવું છે. કા ઝાંખી, માસી હું લાવવાની છે તારા તું? વેફર લાવવાની છે. બીજું? હાલો, પપ્પાને બાય બાય કહીજો. હાલો, જવું છે આપણે. હાલો.
ટાટા દીકુ, બાબા, લવ you. તોફાન ન કરતી હો, કોઈની હારે બાતતી નહીં હો મારો દીકરો. હું ત્યાં આવવાનો છું હો. જા, હું આવીશ હમણાં. આવું ને નાઈ નાઈ કરીને એટલે દુકાનેથી સીધો ત્યાં આવીશ. ઓકે, ડન. જવું છે ને? જા.
હાલો.
વાલી વાલી નહીં કરતો પપ્પાને બેટા, વાલી વાલી.
હાલો.
અરે વાહ, લવ you, bye bye.
હાલો, મમ્મીને ટાટા કહી દે.
ટાટા. ઊંધા ચશ્મા પહેર્યા બેટા, સીતા પહેર ને.
જે ઝાંખીની સ્ટાઇલ છે.
વાહ, my good girl.
ઝાંખી એને નહીં ગમે હો સીતા, એ ઊંધા જ પહેરે છે રોજ.
હે બેટા, સીતા મસ્ત લાગે કે.
હાલો, મમ્મીને વાલી વાલી કરી દે.
હું જો હમણાં આવીશ હો.
હાલો ઝાંખી, મમ્મીને વાલી વાલી કરી દે તો.
હું હમણાં આવીશ તને લેવા હો. પોતું મારી દઉં ને પછી આવીશ. જા. હો? હું આવું છું, તું મારી ગાડી લઈને હું આવું, તું કાકાની ગાડીને જા. કાકા મમ્મમ લઈ દેવાના છે તને.
ટાટા કેતા.
હો.
હાલો હાલો હાલો, વેફર હાલો.
જા.
હાલો હાલ, આગળ હાલ તું હાલ. હા હા, ઝાંખી. હા, જો ભાઈ, ઝાંખી શૂઝ પહેરીને એની બેગ લઈને તૈયાર થઈ ગઈ છે. મામાના ઘરે જવાનું છે. વેકેશન આવ્યું છે ઝાંખીને અમારે. કોને કોને વેકેશનમાં જવું છે બધા કોમેન્ટ કરજો. ઝાંખી, તું મારી ગાડી સાફ કરી દે પેલા. હાલ, ગાડી સાફ કરી દે. નીચે ગાભો છે ને ત્યાં?
ત્યાં રૂમાલ એક
હા, રૂમાલ છે. તો થોડીક થોડીક સાફ કરી દે હો.
રૂમાલથી કરી દે થોડી, હાલ ધૂળવાળી થઈ ગઈ છે ગાડી. હાલ હાલ આપણે જવું છે, પછી લેટ થઈ જાય. અરે વાહ ભાઈ વાહ, જો ભાઈ અમારી ઝાંખી કેટલી કામ કરે, એકદમ ડાય છોકરી થઈ ગઈ છે. લાવ હવે હું કરી દઉં. ઓકે ઓકે થઈ ગયું ઝાંખી? હાલ આ મૂકતે ઘરમાં. બસ ત્યાં મૂક દે, મમ્મી લઈ લેશે, ત્યાં મૂક દે. અરે વાહ, જો કેટલી ડાય છોકરી છે. લાવો લાવો લાવો,
એટલે
ટીંગાડ દે ત્યાં નીચે મૂક દે ને દીકા, હાલ છે. બસ હાલો, દરવાજો બંધ કરી દે, આવજે. હાલ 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 હાલ. જો તાર ફ્રેન્ડ રીત દુલારે એને ટાટા કહી દે. હું મારા મામાના ઘરે જાઉં છું કેતો. હા બેગ બતાવે છે જો. હાલો ઝાંખી, હા દરવાજો બંધ કરી દો. દે દે ભાઈને દઈ દે, પછી ઘાસ આપણને આપે નહીં, નહીં તો ઘાસ થોડા આપે. જો ભાઈ ઝાંખી અત્યારે રસ્તામાં આવતા હતા ને, તને પપ્પા બહુ લઈને અહીંયા આવતા હશે દર વખતે જતા હોય ત્યારે. તો મને કે હાલો ને આપણે અહીંયા ગાય ગાયને ઘાસ ખવડાવવા જવું છે કે, હે? તો મેં કીધું હાલો ઘાસ ખવડાવીએ એવી.
કેટલી પૂળી લેવાની?
હા બસ એટલી આપો, 100 રૂપિયાની. વાહ ઝાંખી, હાલો પછી એક લઈ લેજો.
ન હાલે તો ઓલી ગાડી લઈ લે, મારી ગાડી વાળી.
હાલ લઈ લે, એક લઈ લે તું, એક તો લઈ લે, એક ગાય ગાયને આપ દેજો. અરે વાહ મારો દીકરો. હે હાલ હું હારે આવું છું તમ તારે. હાલ હા મુજો તો ઝાકલું આ બાજુ દેવાય દીકુ, આ બાજુ દઈ દે, આ બાજુ. જો ભાઈ ઝાંખીને શોખ છે જોરદાર. કેવું લાગ્યું તમને જરૂર કોમેન્ટ કરજો. હરખું કરી દઉં, ખેંચી લીધું હો. ઝાંખી ઝાંખી હા જો તો એ છોકરી એ કહેતો હવે બીજી લઈ લે. હાલ તું થાકી જા એટલે મને કહેજે હો, કે નહીં થાક? નો થાકું કેતો, સ્ટ્રોંગ ગર્લ છું પપ્પાની કેતો.
તું પેલા આવી હતી ને અહીંયા? આ બાજુ લઈ લેવા દીકા. ઝાખો અ ઝાખુડી છોકરી અહીંયા આપી દે. આ બાજુ ગાય બીજી હોય ને એને આપ. હાલે હાલે કેતા એ બધી આવી લ્યો. કુકડો કુકડો આવ્યું, આપી દે ને, એ લઈ લેશે. આ હાથ લઈ લે તારો, બસ. હજી એક લેતા જા. હે અરે પડતી નહીં. ઝાંખી પેલા મારે સામું જોતો એકવાર. હવે આ બાજુ હજી આ બાજુ, હજી આ બાજુ. આ મોટી મોટી ગાય છે ને એને દઈ દે, આને દઈ દે. હાલે એમ કે, હાલે કે તો હાથ આગો રાખ દેજો હો, એટલે વાગે નહીં તને. હવે એક હજી એક છે કે બે છે? હા, હજી બે છે ને.
બે.
એક એક તું ખવડાવી દે, પછી એક હું ખવડાવી દઉં હો. કે બધી તું ખવડાવી દઈશ? જો બધી ગાયને મમ્મમ આપ્યું ઝાંખીએ. કુકડું કુકડું ક્યાં છે? ગાયને જય માતાજી કરવું છે? કરી દે, લે અળુક દઈને હો, બટકું ન ભરે. એ ગાયને કરે નો કાંઈ કરે. આ મોટી મોટી ગાય છે ને એને કરી કાંઈ ન કરે. જો આને ઝાંખી, જો આને આને આ કાંઈ ન કરે. જો જય માતાજી કે તો બસ. હાલો જોર્યું કેટલું મોટું જો. એ કુકડું કેતો ઝાંખી, બોલાય બોલાય. એ ભાગી ગયો, તાથી બી ગયો ઝાંખી. ટાટા ગાય ગાય કેતો. જો ભાઈ ઝાંખી બધી ગાય ગાયને ટાટા કહે છે. એને ખાવાનું ખવડાવી દીધું, પાણી પીવડાવી દીધું. હા, કુકડું નહીં ટાટા કહી દીધું છે અને ખવડાવી દીધું, પીવડાવી દીધું. બીજું શું કર્યું ઝાંખી? મને હું કે હું તમને અહીંયા પોદળો છે હમણાં પોદળો હુંગાડી દઈશ. અમારે ઝાંખીને બધી ખબર પડે ભાઈ. હાલો ટાટા કહી દે. ટાટા ગાય. હાલો અમે આવશું, પાછા આવશું કે.
બાલી માસીને ઘરે જવું છે ને ત્યારે? હાલો હાલો.
દિલીપભાઈ સ્કૂટાવાળા Business સીધું અહીંયા તમને એટલી કરવા ઘરે જે નફો થાય તમારે પુગાડી દેવાનો, મારે ખાલી માર્કેટિંગ કરી દેવાનું. રેડી?
કેમ છો સાગરભાઈ?
આવો.
ઓરેબેલા કંપની તરફથી તમારા માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે. અમારું નવું સ્ટાર્ટઅપ છે, સારું લાગે તો શેર કરજો, રિવ્યુ શેર કરજો.
Okay,
ઓરબેલા Premium silver jewellery.
ઓરેબેલા. Okay Kishanbhai.
thank you. Orabella premium silver jewellery. ભાઈ, સિલ્વર જ્વેલરી, ગોલ્ડનો ભાવ એટલો આસમાને પૂગી ગયો ને, હવે સિલ્વર પહેરવું જરૂરી. આપણે જોઈએ આમાં શું નીકળે. જો મને ગમશે ને તો હું વિડીયો શેર કરીશ, બરાબર? આપણો આખો આનો અલગથી વ્લોગ બનાવશું ઓપન અનબોક્સિંગ કરીને. ચાલો તો ગાઈસ, આ સાડીના શોરૂમનો પ્લાન આવી ગયો છે. તમે જોઈ શકો છો, અહીંયા પ્લાન બતાવે છે, બરાબર? જુઓ, પ્લાન આખો સાડીનો કઈ ટાઈપનો છે. જોરદાર મોટો શોરૂમ બને છે ને જોરદાર ફર્નિચર થઈ રહ્યું છે, બરાબર? તો જેને જેને ફર્નિચરમાં કાંઈ ચેન્જીસ કરવા જેવું લાગતું હોય તો કોમેન્ટમાં જણાવજો. આ રીતે એન્ટ્રીમાં મંદિર આવે છે.
બ્લેક કલરની ફ્લોરિંગ આવશે.
બ્લેક કલરનું ફ્લોરિંગ કરો છો, કેવું ફ્લોરિંગ આવશે? વ્હાઇટ, બ્લેક,
બ્લેક કલરનું બ્લેક ફ્લોરિંગ આવશે.
આખું બ્લેક બ્લેક. એકવાર મને છે ને વ્હાઇટ નાખીને બતાવી દેજો. વ્હાઇટ મતલબ ગ્રે શેડ, બરોબર?
ઓકે, હા,
હાલો, આ બ્લેક વાળો થઈ ગયો.
કમ્પ્લીટ.
અને આ બધા ઓડિયન્સ છે પ્લાન જોવાવાળા, બરોબર? તો આવી રીતે વિરેનભાઈ આર્કેટિક છે.
બ્લેકનો. તો ગાઈસ, તો રિમ્પલ ભાભી આમ જો શેઠાણી પોતે આજ શોપિંગ કરવા આવી ગયા છે. અને આ બધી કુર્તી છે ને અન્વિતા બ્રાન્ડની, એ બધી એને સાઈડમાં રાખેલી.
આટલા બધા કુર્તી લીધી છે. આમ જો એક એક પીસ બતાવું. બરોબર, બતાવવા જો પેલા ફોલોવરને કઈ કઈ કુર્તી લીધી બાલી બતાવી દો. આ ઓલું કહેવાય ને હાફ પેકેજ છે એ છે, બરાબર?
તો આખી બેગ
આ બ્લેક કુર્તી
હાફ પેકેજ.
અને આ બધી એણે સિલેક્ટ કરેલી કુર્તીઓ છે. આમાંથી ટ્રાય કરશે, જે જે ગમશે ને એ આપણે રાખશું.
એ નહીં કિશનભાઈ, એટલે આમ રિમ્પલ આવી જાય પણ કેમ લાગે?
અન્વિતા બ્રાન્ડની કુર્તી છે બધી. હા, મને લાગતું નથી એલ સાઈઝ થાય જેવું છે. પ્રોપર એક્સેલ નો માપ ને એ એમ કહે છે કે મારે એલ જોઈએ.
એક્સેલ સાઈઝ મારે જોઈએ છે, એલ નહીં.
હવે કે અન્વિતામાં એલ થઈ જાય.
એક્સેલ જોઈએ છે, એલ નહીં.
અન્વિતાનો ફરમો મોટો.
જો આ હાર્ડકોર ઉંમરનો બ્રાન્ડ,
આ હાર્ડકોર ઉંમરની પ્લાઝો સાથે કુર્તી છે. બીજી હજી એક બે છે ને, આમાંથી કઈ સારી છે કોમેન્ટ કરો એટલે ઘરે લઈ જાય, બરાબર?
બીજી આ એક મસ્ત છે.
બાકી અમે તો ટ્રાય કરીને બધી જોવાના છીએ. તમારે જો અન્વિતાની કુર્તી લેવી હોય ને તો આપણી પાસે જોરદાર સમરનું કલેક્શન આવી ગયું છે, તો આવી જાજો વિઝિટ કરવા માટે. આ તો શોપિંગ કરી લે, એની ઘરની દુકાન છે. તમે આવજો, બાકી સ્ટોક પૂરો થઈ જાય ને તો પછી નવો સ્ટોક મળશે નહીં, બરાબર? ચાલો જોઈએ ટ્રાય કરીને.
કિશન કેમ ગયો? કિશન તો હવે એ કઈ પહેરવી નથી મારે.
હાલો, એક્શન લઈ જાઓ. હાલો
આપી દો ને.
બતાવો જી. અરે વાહ ભાઈ વાહ, બહુ સરસ લાગે.
સારી લાગે છે.
ભાઈ, ઓકે, એક જ લેવી છે કે આખી બીજી લેવી છે?
એ આ તો હુઈ ગયો કિશન. કિશન તું તો હુઈ ગયો.
હું કે ખાલી.